થાય જ નહીં. છે આવું કોના મનમાં છે આવું કે ના, દવા વગર થાય નહીં? જો અહીંયા બધા જે અધિકારીઓ કહેતા હોય એ પ્રયોગો થયા હોય અને પરિણામો મેળવ્યા હોય ત્યારે વાત કરીએ. અને આખા રાજ્યને પ્રાકૃતિક ખેતી ભણાવવા વાળા ચોટીલાના ખેડૂતો છે, તારી પાડો. આ હિતેશભાઈ બેઠા, પછી મનસુખભાઈ છે, ભાઈ આવેલા છે. એ આવો આવો, welcome, તમારા રાહ જોવાઈ રહી છે, બરાબર. આવા ખેડૂતોએ જે પ્રયોગો કરેલા છે એના આખા અમને જાણવા મળ્યું છે. અમે આપણા આવા ખેડૂતો પાસેથી શીખ્યા છીએ અને આ ટેકનોલોજી છે ઉત્તમ છે. અને આપણે એને કોઈ પણ સંજોગોમાં શરૂઆત આપણે એટલાથી કરીએ કે આપણા ઘરના જેટલા સભ્યો છે એને ખાવાનું ઝેર વગરનું મળે. આટલું તો થાય કે ના થાય?
નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.